નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરમાં ગણેશ વિસર્જન, પોલીસનો ચુસ્ત બંદોબસ્ત, કમિશનરે સ્થિતિનું નિરીક્ષણ કર્યું. Vadodara શહેર ગોરવા ગણેશ વિસર્જનના પર્વને લઈને Vadodara શહેર પોલીસે ગોરવા દશામા તળાવ ખાતે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવ્યો હતો. કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે પોલીસે કડક નજર રાખી હતી અને ગણેશ ભક્તોને વિસર્જન દરમિયાન કોઈ અગવડ ન પડે તેની ખાસ કાળજી લીધી હતી. ગોરવા પોલીસ દ્વારા વિસર્જન માટે આવતા શ્રદ્ધાળુઓ માટે તમામ જરૂરી વ્યવસ્થાઓ સુનિશ્ચિત કરવામાં આવી હતી. આ દરમિયાન Vadodara શહેરના પોલીસ કમિશનર શ્રી નરસિંહા કુમાર સાહેબ પણ દશામા તળાવ ખાતે પહોંચ્યા હતા અને સમગ્ર પરિસ્થિતિનું ઝીણવટપૂર્વક નિરીક્ષણ કર્યું. તેમણે પોલીસ દ્વારા કરવામાં આવેલી વ્યવસ્થાઓની સમીક્ષા કરી અને શાંતિપૂર્ણ રીતે વિસર્જન સંપન્ન થાય તે માટે જરૂરી સૂચનો આપ્યા. પોલીસની સતર્કતા અને યોગ્ય વ્યવસ્થાપનના કારણે ગણેશ ભક્તોએ સુગમતાથી ગણેશજીની મૂર્તિઓનું વિસર્જન કર્યું હતું અને પર્વ શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થયો.
શહેરના 11 સ્થળોએ આર્ટિફિશિયલ પોન્ડમાં આજે ગણેશ વિસર્જનની પ્રક્રિયા પ્રગતિમાં છે. અત્યાર સુધી કેટલાક નાના મોટા ગણેશો દશામાં તળાવ ખાતે વિસર્જન થઈ રહ્યું છે અને પ્રક્રિયા ચાલુ છે. આપણા મોટા મોટા ગણેશ મૂર્તિઓ પણ આવે તે હેન્ડલ કરવા માટે
તમામ ભાઈ ભક્તોને જણાવવાનું કે Vadodara મહાનગરપાલિકા અને પોલીસ વિભાગ તરફથી વિસર્જન માટે પૂરતી સગવડ અને વ્યવસ્થા કરવામાં આવેલ છે.
બિગ ક્રેન્સ ઓપરેટર સાથે તૈનાત છે. મને વિશ્વાસ છે કે આજે આ જગ્યાએ થનાર તમામ ગણેશ વિસર્જનની પ્રક્રિયા સરસ રીતે સ્ટ્રક્ચર્ડ મેનરમાં તરવૈયાઓ, સપોર્ટ સિસ્ટમ અને ક્રેનના મદદથી પોલીસ વિભાગના સંકલ્પથી સરસ રીતે સંપન્ન થશે.
તમામ વ્યવસ્થા પ્રમાણે દરેક ભાઈ ભક્તોએ વિસર્જન કરવા વિનંતી છે. શાંતિ જાળવશો, સ્વચ્છતા જાળવશો અને પૂરતી વ્યવસ્થા પ્રમાણે વિસર્જન કરવા વિનંતી છે.
જી સર, ગણેશ ભક્તોને શું કહેશો, આજે સંદેશ શું આપશો?
આજે વરસાદનો માહોલ છે, પરંતુ ગણેશ ભક્તોને નડે નહીં એટલું જ વરસાદ પડી રહ્યું છે. હું માનું છું કે તમે ખૂબ ઉત્સાહથી, ઉમંગથી આ સેલિબ્રેશન કરો, પરંતુ પોતાના સુરક્ષાને પણ ખ્યાલ રાખો અને અન્ય લોકોને પણ દર્શન ભાગ્ય મિલે અને કોઈ અડચણરૂપ ના થાય તે અંગે ધ્યાન રાખતા આગળ વધો, વિસર્જનના પ્રક્રિયા સંપન્ન કરાવો એવું વિનંતી છે.
દશામા તળાવ ગોરવા ખાતે ગણેશ વિસર્જન માટે પધારેલા તમામ ભાઈ ભક્તોનું Vadodara દ્વારા આપનું હાર્દિક સ્વાગત છે. તમામ ભાઈ ભક્તોને નમ્ર વિનંતી છે કે શાંતિ જાળવશો.